રાપરની માલી સમાજવાડી ખાતે E-KYC કરવાનો એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રેશન કાર્ડને E-KYC સાથે લિંકઅપ કરી નો કેમ્પ એક સાથે કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લાભાર્થીએ આ કેમ્પનો લાભ લીધો હતો અને રેશન કાર્ડ E-KYC કરવામાં આવ્યા હતા. હજુ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સરકાર દ્વારા ફરજિયાત E-KYC કરવાનું ફરજિયાત હોતા રાપર માલી સમાજની વાડી ખાતે એક જ સ્થળે કોઈપણ રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીને E-KYC કર્યા વિના ન રહી જાય તે માટે માલી જ્ઞાતિની વાડી ખાતે જ્ઞાતિજનોના E-KYC કરવાનો એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ રાપર સમાજના એંસી ટકા રેશન કાર્ડ ધરાવતાઓ ઈ કેવાયસીથી ઈ કેવાયસી કરાવેલ. સમગ્ર કાર્યક્રમનું આયોજન નિલેશભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. તેમના મહેનત થકી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માલી સમાજ અને કાર્યક્રમના સંયોજક નિલેશભાઈ રામજીભાઈ માલી, કાંતિભાઈ રામસંગભાઈ હિરાણી વગેરે દીપ પ્રાગટ્ય કરી અને આ કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે શામજીભાઈ ગોપાલભાઈ ચૌહાણ, અમરતભાઈ ભગુભાઈ માલી, નિલેશભાઈ તુલસીભાઈ પરમાર, પ્રવીણભાઈ ગોપાલભાઈ પરમાર, ભગવાનજીભાઈ માનાણી, નરેન્દ્રભાઈ માનાણી, કાંતિભાઈ પરમાર, રતનભાઈ માલી, કાંતિભાઈ સોલંકી, મુકુંદભાઈ સોલંકી, ભગવાનભાઈ મલવાણી, રાજુભાઈ સોલંકી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને લિંકને જે કનેક્ટ કરવાની વાત હતી તે અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. સમાજના માજી પ્રમુખો નિલેશભાઈ માલી તથા શામજીભાઈ માલીએ ઓપરેટર નિલેશભાઈ તુલસીભાઈ પરમારની પ્રશંસા કરી અને આ કાર્યક્રમમાં જે ખાસ કરીને સહયોગ આપ્યો છે તે બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે નિલેશ પરમાર, કાંતિ પરમાર, કાંતિભાઈ ઈરાણીએ જહેમત ઉઠાવી હતી. સમાજના આગેવાનો, ટ્રસ્ટીઓ, બહેનો સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા નિલેશભાઈ માલીએ જણાવ્યું હતું.